ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રની જાહેરાત. 8, 9 અને 10 સપ્ટેમ્બર દરમિયાન યોજાશે ચોમાસુ સત્ર. ધારાસભ્યો આજથી આપી શકશે તારાંકિત પ્રશ્નોની સૂચના. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ આપી માહિતી. અમદાવાદને ગ્રીન સિટી બનાવવાની નેમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લાંભામાં ઓક્સિજન પાર્કનું કર્યું લોકાર્પણ. ભગવાન શ્રી બિરસા મુંડાની પ્રતિમાનું પણ કર્યું અનાવરણ. મિશન ફોર મિલિયન ટ્રીઝ 2025 અંતર્ગત સમગ્ર શહેરમાં કુલ 40 લાખ વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક. હર ઘર ત્રિરંગા યાત્રા અંગે ગાંધીનગરના કમલમમાં ભાજપ દ્વારા કાર્યશાળાનું આયોજન. ત્રિરંગા યાત્રા અભિયાન સાથે ઓપરેશન સિંદૂરની વર્ણવાશે સાફલ્ય ગાથા. રાજ્યના 580 મંડળ અને 51,000 બૂથ લેવલે ત્રિરંગા યાત્રા અભિયાનની તૈયારીઓ શરૂ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બિહારના પ્રવાસે. સીતામઢીમાં ભવ્ય જાનકી મંદિરનું કર્યું ભૂમિપૂજન. 67 એકર જમીનમાં 882 કરોડના ખર્ચે બનશે મંદિર. તો અમૃત ભારત ટ્રેનને આપી લીલી ઝંડી. સંસદના બંને ગૃહમાં વિપક્ષનો હોબાળો યથાવત. લોકસભામાં ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટના સ્વતંત્રતા સેનાનીઓને અપાઈ શ્રદ્ધાંજલિ. રાજ્યસભા 11મી તારીખ સુધી સ્થગિત. ચૂંટણી પંચે મતદાતા યાદીમાં ફેરફાર અંગેના રાહુલ ગાંધીના દાવા સામે લેખિતમાં માંગ્યો જવાબ. કહ્યું, ચૂંટણીના નિયમો અનુસાર શપથપત્ર ભરી આપો જવાબ. દેશના નાગરિકોને ન કરો ભ્રમિત. ભાજપે પણ રાહુલ ગાંધી સામે સાધ્યું નિશાન. ઉત્તરાખંડના ધરાલીમાં આજે વધુ 75 લોકોને રેસ્ક્યુ કરાયા. ચિનુક હેલિકોપ્ટરથી બચાવ કાર્ય યુદ્ધના ધોરણે. મુખ્યમંત્રી ધામીએ સડક વ્યવસ્થા, વીજ અને સંચાર પુરવઠો ઝડપથી કાર્યરત કરવાના આપ્યા નિર્દેશ. મોરબી કચ્છ હાઈવે ઉપર ટ્રિપલ અકસ્માત. 4 લોકોના મૃત્યુ, 7 લોકો ઈજાગ્રસ્ત. જૂનાગઢની આહિર બોર્ડિંગ સ્કૂલના વિદ્યાર્થીઓ ગાડીમાં માદરે વતન જતા હતા ત્યારે સર્જાયો ગોઝારો અકસ્માત. રક્ષાબંધન પર્વના એક દિવસ અગાઉ રાખડી બજારમાં રોનક થઈ રહી છે પૂરજોશમાં ખરીદી. રાજ્યમાં 150 સ્વસહાય જૂથની 15,000થી વધુ બહેનોએ રાખડી બનાવીને આવકનો નવો સ્ત્રોત કર્યો ઊભો. સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેરબજારમાં કડાકો. બીએસઈનો સેન્સેક્સ 751 પોઈન્ટ ઘટી ગુમાવી 80,000ની સપાટી. તો નિફ્ટીમાં પણ 233 પોઈન્ટનો ઘટાડો. તમામ સેક્ટર લાલ નિશાન સાથે બંધ. સોના ચાંદીના ભાવમાં તેજી.